હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે પાવાગઢના જંગલમાં. એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં પાવાગઢના જંગલમાં આવેલું છે અને બહુ ઓછા લોકો જાણે છે. તો આજે આપણે તમને હું દર્શન કરાવીશ અને હું તમને અહીંયાનું લોકેશન આપી દઉં. જ્યાં પાવાગઢનો મેન દરવાજો છે એનાથી થોડાક આગળ આવશું એટલે અહીંયા હનુમાનજીનું એક મંદિર આવેલું છે, તેની એક્ઝેક્ટ સામે, તેની સામેથી જવાશે. અને આ પાવાગઢના જંગલની અંદર એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે જઈએ અને ત્યાં જોઈએ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો એન્ડ સુધી જોજો. તો દોસ્તો, આ પાવાગઢની જંગલમાં આવેલું છે આ મંદિર અને બહુ ઓછા લોકો જાણે છે. અને સામે હનુમાનજીનું મંદિર છે, તેની એક્ઝેક્ટ સામે જ છે. ત્યાંથી આ જંગલમાંથી અવાય અને ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. તો તેના હું તમને દર્શન કરાવું અને આપણે જોઈએ શું જોવા મળે છે આપણને. બહુ જૂનું મંદિર છે, કારણ કે દોસ્તો અમે પણ પહેલી વાર આવ્યા છે એટલે આપણે જોવું પડશે ક્યાંથી જવાય. દોસ્તો, પહેલી વાર આવીએ છીએ અને લગભગ તો આ સાઈડ જ છે. અમે અહીંયા મંદિરે એક પૂજારી હતા, બાપુને પૂછીને આવ્યા છે. તો અહીંયા બે મંદિર આવેલા છે. દોસ્તો, આ એક ગુફા જેવું છે. જો, આ સાઈડ રસ્તો છે અંદર, એક આ સાઈડ રસ્તો છે આ જંગલની અંદર. તો હવે લગભગ તો નજીક આપણે પહોંચી ગયા છે મંદિરની નજીક. બહુ જૂનું મંદિર છે. તો આપણે કેવું છે અને શું આપણને કઈ અવશેષ જોવા મળે છે કે નથી તે જોશું. ચલો દોસ્તો, જુઓ અહીંયા પણ એવું ને એવું છે. આની અંદર પડી જવાય તો નીકળાય નહીં, એટલે તમે આવો તો આને થોડું ધ્યાન રાખજો. ચલો દોસ્તો, આ સાઈડ જુઓ, સામે આ કંઈક પાણી જવા માટે બનાવેલું છે. અને અમે બે જણા આવેલા છે. તમે આવું ના કરતા, 4 5 10 15 જણા ટીમ બનાવી અને આ મંદિરે દર્શન કરવા આવો તો 10 12 15 જણા આવજો, કારણ કે અમે બે જણા આવી અને ડર લાગે છે હવે, પણ અમે તમને દર્શન કરાવશું જરૂર.
હા, જડી ગયો. તો દોસ્તો, મંદિરે પહોંચી ગયા છે અમે અને હું તમને દર્શન કરાવું. એક સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લીઝ. ચલો દોસ્તો, ડર લાગે એવું દેખાય છે. અહીંયા કોઈ આવતું નથી. અમે પહેલી વાર પહોંચ્યા અને આ બધું ગુફા જેવું છે અને બહુ જૂનું લાગે છે પહેલાનું મંદિર. દોસ્તો જો, આ છે પાવાગઢ અને પાવાગઢની જ્યાં જે પથ્થર છે મેન, ત્યાં જ આ મંદિર બનેલું છે. તો દોસ્તો, અહીંયા ગુફા પણ છે અને આ મંદિર જુઓ તમે. જો આ મંદિર આ ઉપર જુઓ, સાઈડમાં જુઓ. દોસ્તો, કેટલા વર્ષો જૂનું છે આ મંદિર. આ સાઈડ જુઓ તમે, અહીંયા કોઈ જ આવતું નથી. અમે પહેલી વાર પહોંચ્યા છે. તમારે આવવું હોય તો 10-15 જણાની ટીમ બનાવજો, કારણ કે તમને હું દર્શન કરાવવા માટે અમે આટલી રિસ્ક લીધી. આ મેન જંગલ છે પાવાગઢનું, મોટું જંગલ, એની અંદર થઈ અમે આવ્યા. અને તમે આવો તો 4 થી 5 જણા આવજો. આ જો, આ જનાવરનો કેવો અવાજ આવે. એકલા આવતા નહીં, 2 થી 3 જણા, 5 જણા પણ આવતા નહીં. આ સાઈડ પણ જુઓ તમે, આ સાઈડ પણ ગુફા છે. આ સાઈડ પણ એક ગુફા આવેલી છે અને અહીંયા પણ નાનું એવું મંદિર બનાવેલું છે. દોસ્તો, આ જંગલ તમે જોઈ લો ફરતે. ઉપર જો, ઉપર.
તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો અને વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરજો તમે ક્યાંથી વિડીયો જોવો છો. અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.